હું એક લોકગાયક છું અને ઘણા વર્ષથી હું અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવું છું અને અહીંયા જે મહંત છે પિયુષાનંદનાથ અવધૂત, તે મારા ગુરુ છે અને ઘણા વર્ષથી હું અહીંયા માતાજીના મંદિર સાથે જોડાયેલી છું.
એક ગાયક છો, આજે માતાજીની સાલગીરા છે, બે લાઈન માતાજી માટે.
આ ચોક્કસ, જો કે અહીંયા માતાજીના મંદિરનું મારું એક આલ્બમ બનેલું છે, એટલે ખાસ એની જ તમને બે લાઈન સંભળાવું. હો ભવાની માનું નામ મને લાગે પ્યારું પ્યારું, પાપ કેરું અંતરમાં મટે છે અંધારું, હવે મટે છે અંધારું. રવિવારે ભરવા હું સુરત શહેર આવું, માડી તારા ચરણોમાં શીશ રે નમાવું, શીશ રે નમાવું.
સરસ, thank you.